છે કોઈ રાજમાં હાજર?
આ રહ્યો રાંદલ માનો દીધેલો.
તો બધા રાંદલમાંના દીધેલા જ હોય
કાંઈ નહીં, અમારે એક બહુ સરમાન દીધેલો કેમ ગયો? વયો ગયો જો ગમણિયા દાંત વાળો.
એવું છે.
હા જી,
તો પ્રધાનજી, એ આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
હા તો આટલું બધું આવીને તમે પૂછો મને, તમે કોણ છો ભાઈ?
અમે બટાતાર દાદા છે.
દાદા તમારા ઘરના નકર ઠીકા ભેગો હા કાઢ નાખીશો.
એટલે એમ નહીં, તમે ક્યાં દાદા સમજો?
ગીરી મહિલા છો?
અરે ગોર દાદા છો.
My God, ગોરાણી માના.
હા,
લે આ લે. નમસ્તે નમસ્તે દાદા,
આયુષ્માન ભવ.
શું સેવા કરી દઉં તમારી?
એ આ કયું નગર ને કોણ રાજા રાજ કરે બાપુને પૂછતા હો.
પૂછતો આવું.
હા, તમે પૂછી આવો ને.
કેમ તમારે રાખવું છે? ક્યાંક પૂછતો આવું.
હા
એ ઘણી ખમા અંદાતા ને ઘણી ખમા.
અરે કહો પ્રધાનજી.
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
અરે વીરા પ્રધાન, આપ કેટલા કેટલા વર્ષથી આ ચોકી ફેરા કરો છો, હજુ તમને ખબર નથી કે આ કયું નગર છે અને કોણ એમના રાજવી છે?
હવ વી વર્ષ થયા, નો ખબર હોય પણ ડેલી જ બેહાડ્યો હોય, ક્યાં ખબર હોય?
તો કાન ખોલીને સાંભળી લ્યો, આ પિંગલગઢ નગરી છે અને રાજા પઢિયાર રાજ કરે છે.
હાલો બે કાન ખુલ્લા, નાકમાં સેડા કાઢ લે. હા જેવો તમારો હુકમ બાપુ. આ તો ખબર નહોતી ને એટલે પૂછવા આવ્યો હતો. દાદા પિંગલગઢ નગરી છે, પઢિયાર બાપુ રાજ કરે છે અને હું ચોકી ફેરો કરું.
હો હા હા, બરોબર. તમે પ્રધાનજી છો?
હા પ્રધાનજી સૌ.
લાગતા તો નથી,
કેમ ભજીયા બનાવવા વાળો લાગુ?
લાગો હતો એવો.
તઈ કયો ને હૈદા નહોતા, મે મેસેજ ઉપર મેસેજ આવતા હતા.
તો પ્રધાનજી, પ્રધાનજી, એ બાપુને કયો ગોરદાદા મળવા માગે.
જી મરવું હોય તો રોડે વયા જાવ, અહીંયા નહીં.
મરવું નથી, એ બાપુની મુલાકાત લેવી.
તો મુલાકાત પરિચય તો મારી હારે હું ભાગવતવા છો
હા હા, અરે પણ તમે પ્રધાન કહેવાનું, બાપુ અરે વાત કરું તો સારું રહે.
તો દાદા પણ એકારે બધું કહી દે, ધક્કા ઉપર ધક્કો ખવડાવો, ધક્કાના ખાઈશું.
તો તમને દહીં છે ના ખાવ જાઓ.
હે દાદા,
આવ
બાયડી છોકરા છે કે ગામના જ છે?
હોય જ ને. તો શું કેટલા કાંઈ ડર્જન ન હોય,
કેટલાક છે? કાંઈ નક્કી ન કહેવાય ગરીબાઈ પ્રમાણે.
એક જ છે.
એક જ છે.
હા, મજા કેમ?
શું કરે છોકરો? મજા જ કરે ને દાદા. માયગું ખાવું મજી દેવું તો તો ગોરાણી.
હા, મજા.
શું કરે? મજા કરે.
હા,
લાવો નંબર. પણ તમને શું થયું? તમને તમને કેમ સબકું સડ્યું? નથી જોતા ભાઈ નંબર?
જોઈ છે.
ના નથી જોતા.
તો આ ફટાકડા છે ને ફૂટે તો
એ ફટાકડા નથી હવે, એ તો મારું ફૂલેકું કાઢે છે.
એવું છે.
હા પૂછતો આવું.
તો જાઓ પૂછતા હો બાપુને.
એ ઘણી ખમા અંદા તને ઘણી ખમા.
કહો પ્રધાનજી.
ડેલીએ કોઈ ગોરદાદા આવ્યા છે આવવાની રજા માંગે, તમે કહેતા એટલે લેતા હું નકરી.
અરે વીરા પ્રધાન, ભૂદેવ જો રાજ ના હોય તો એમને રાજી ખુશીથી અંદર આવવા દ્યો, અને જો રખડતા પકડતા હોય તો શીખ આપી ડેલીએથી રવાના કરો.
હવ હોય નકર હોય જેવો તમારો હુકમ બાપુ. હે બાપુ, મારા બાપાનું કાલ હરજ છે, પગારનું આમ તેમ થાય એવું ખરું?
પણ નથી જોતો, એ નથી જોતો, પણ એમને ના પાડ દેતા હોય તો પણ.
શું કીધું બાપુએ?
રાતના છો કે રખડતા પખડતા
બધે તારી જેવા ન હોય.
કાંઈ નક્કી ન કહેવાય, બસ એને સીધા કપડા બદલાઈને ભાગ્યા હોય.
અરે રાજના છે.
રાતના છો તો આયલાઓ રાજી ખુશી બોલવાનું ધ્યાન રાખજો.
હા, કેમ?
બાપુ ચોટલી ખીતો થઈ ગઈ,
તો તારા જેવા પ્રધાન એટલે આમ તો કીધો જ થાય.
એ તો ખીતો કરવી પડે. દાદા છે જો માંજરી આંખું વાળા બાપુ છે, બાપુ છે, બાપુ બાપુ છે, બાપુ દાદા.
રાજા પટિયારના ચરણોમાં ભૂદેવના નમન છે મહારાજ.
અરે ભૂદેવ, આજે પિંગલગઢનો રાજા પટિયાર તમારા ચરણોમાં નમણું કરે છે. કહો ભૂદેવ, કેમ ક્યાંથી આવો છો અને કઈ તરફ જઈ રહ્યા છો? અહીંયા આવવાનું કારણ શું છે ભૂદેવ?
આટલું બધું જ પોલીસ વાળા નથી પૂછતા.
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાના શ્રીફળ લઈ આપણા કુંવર સાથે જિલ્લામાં આવ્યો છું મહારાજ.
ખામોશ ભૂદેવ, ખામોશ. આ તો તમે શું બોલો છો એમનું તમને ભાન તો છે ને કે પોકરણગઢના રાજા અજમલ સાથે આજે વીસ વીસ વર્ષના વેર, એટલું જ નહીં બાવીસ વર્ષના અબોલા છે.
બાપુનો તો
માટે જે રસ્તે આવ્યો રસ્તે રવાના થઈ જાવ. આ પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારી રાજની બહાર કાઢો.
જી જાઉં છું. બાપુનો તો એક જ પેટર્ન સવાલ, બોલું તો હરખું બોલું, નકર બોલું નહીં. હાલો નીકળો હવે. આ લીલુડું નારિયેલ હનુમાન દાદાની ડેરી હતી, સીધું ઘર ભેગું થવાનું થાય.
એમ નહીં પ્રધાનજી,
બાપુને શું કીધું એટલા બધા ગરમ કરી નાખ્યા તમે?
મેં તો પોકરણગઢનું નામ લીધું.
પોકરણગઢનું આ રાજ્યમાં નામ ન લેતા દાદા.
કેમ?
પોકરણગઢમાં અમારે બહુ બહુ હાટી બોલે, બહુ બહુ હાટી ગુંદી ગાંઠિયાની
શેની
પ્રધાનજી, યુદ્ધની
યુદ્ધની પણ યુદ્ધની પણ યુદ્ધની બાપુ યુદ્ધની યુદ્ધની દાદા યુદ્ધની.
યોધની બહુ બાટી બોલ. તો અમને નથી ખબર ને કે તમે પોકરણગઢમાં આવીને બાવળિયા વાવી ગયા.
તમને એ નહોત ખબર ને તમે બાવરિયા હોહરા થઈને આવો છો.
કઈ વાંધો નહીં પ્રધાનજી,
આ લીલુડું નારિયેલ હનુમાન દાદાની દેરી વધીને સીધા ઘર ભેગા થવા. હાલો
આ વધારવાનું નથી ને કઈનું વધારી નાખ્યું હોય.
તો
બાપુ કેમ આટલા ગરમ છે એ નથી ખબર પડતી.
એ ગરમ જ રહે, એટલે બપોરે ઉના પાણીએ ધમાઈ રહે.
કેમ એવું છે?
હા હા,
તો પ્રધાનજી હજી એકવાર ટ્રાય મારવા દ્યો ને.
એ ટ્રાય મારવાનું મશીન છે.
અરે એમ નથી કેતો બાપુ, અરે હજી એકવાર વાત કરો, મોકો આપો એમ.
તો હવે તમારે ન જવાય દાદા, તમે જાઓ મારી નોકરી જાય, નોકરી જાય મારે કરવાનું શું?
કેમ? તો મારા ભેગા વહી આવજો એમાં હું.
આવું આપણને ન ભાવે. મંગલમ પગલા ટીડી ટીટ ફીડી ટીટ.
અરે પણ હું શીખડાવી દઉં ને છ મહિનામાં.
ના ના, શીખો એ બરાબર છે એક.
એવું છે?
હા
તો કાંઈ વાંધો નહીં, એકવાર બાપુને પૂછતા તો પૂછતા હો.
પૂછતો આવું. અરે ફોનમાં કાયમ પૂછતી પેલું વિનુ, એ વિનુ ખાધું કે નહીં? ખાધું હશે પણ, એ ખાધું હશે પણ, ખાધું હશે પણ, ખાધું હશે. આ દાળ ભાત
ભૂદેવને ધક્કા મારી રાજની બહાર કાઢો.
આખી થાળી ભરી ના લોંદો જમાયો હતો. કાઢું છું હવે. એટલે વયો જ આવે નહીં મેળાવે. અહીંયા મારા માછલા ધોવાય છે.
પ્રધાનજી, બાપુ તમારે નજીક કહેવાય, તમે વાત કરો તો માની જા,
હા માને એમ છે.
પણ હું તમારું કાંઈક વિચારીશ. બસ,
શેનું વિચારું તમારે?
તમારે લગ્ન થઈ ગયા
હા થઈ ગયા,
તો કાંઈ નથી કરવું. હાલો,
હવે નથી કરવા બીજી વાત. એકવાર કર્યો એમાં હેરાન ને આંડલા થઈ ગયો બાપા. દસ વખત પૂછ્યું તો એક વખત અહીંયા આવવા દીધો.
એવું છે, કાંઈ વાંધો નહીં પ્રધાનજી, મને જવા દ્યો, કાંઈક થઈ જાય.
હા તોય જાવું તો જાવ ને, તમારે વેતેકનો સોયણો તૈયારમાં રાખજો હાથમાં.
હા, મારે તો બચાવવા આવજો.
આવીશ ઢીકાવા. Come on daddy, come on come on come on. દાદા આવ્યા એમ ફાટના ફાટના બેહી જા હેઠો.
અરે મહારાજ, આપ કહો કે રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષના વેર બાવીસ વર્ષના બોલા, પણ મહારાજ વિચાર કરજો મહારાજ, દીકરીઓ દીધે કોઈના વેર વધતા નથી, ઓછા થાય છે. કદાચ જો આ નારિયેલનો સ્વીકાર નહીં કરો તો હું અહીંયા બ્રહ્મહત્યા કરીશ. બ્રહ્મહત્યાનું પાપ આપને અને આપની પિંગલગઢ નગરીને લાગશે, માટે મહારાજ વિચાર કરજો.
અરે ભૂદેવ, આજે બ્રહ્મનું સંતાન છો ને એટલે રાજા પઢિયાર લાચાર છે.
એ
જો કોઈ છત્રી ગુણનો અહીંયા આવ્યો હોત તો મારી શમશેરથી એમને ધરતી મસ્તક જો કરી મારા ગઢના કાંગરે લટકાડી દે. માટે સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉડતા પંખી નીચે પાડું, પઢિયાર છે મારું નામ.
મેલી વિદ્યા જાણતા લાગો તમે. પણ કહું છું તમે કયો સિંહનો કરું શિકાર, મેલી વિદ્યા વાળા આપણે.
માટે ભૂદેવ, થોડી જ વાર મારા રાજમાં બિરાજમાન થાવ. હમણાં જ કુંવર પ્રતાપને બોલાવી લીલુડા શ્રીફળનો સ્વીકાર કરાવું. આય પ્રધાનજી, રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
જી બાપુ હમણાં જ બોલાવી દઉં. અહીંયા આવો દાદા. શું બાપુ દાટીયું મારો આમ કરી નાખું તેમ કરી નાખું કરો તો કાચે કાચે ખીચડી કાઢ નાખે બારી.
એ તો કહેવાનું હોય પ્રધાનજી, કરવાનું ન હોય.
જો બાપુ છે ને હાવ ખોટા પામણ વાતુમાં આવી જાવ, જેની આવે એની
પ્રધાનજી, બાપુ જય તે કેવા
આપણને લોટ માગતા કરી દે છે. જાય તે કોરી. રજપૂત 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 સાચું કહેવાય ગયું પણ રજપૂત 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 પણ રજપૂત રજપૂત રજપૂત.
રાજપૂત, બાપુ રાજપૂત, અને તમે
હા હા અમે કજાય.
તમે કજાયત.
હા
આ તો કજાયતના હાથમાં જ આવા ઠૂઠા હોય, તો
આ ઠૂઠું નથી હો, આ ભજીયા કાઢવાની આઈટમ છે.
એમાં અણી છે,
અણી નો જ કાંઈ નહીં, ધાર તો છે ને બુંદી મૂંઢા ઘા આવે.
એવું છે.
હા દીકરાને બોલાવવાનું એ નથી પૂછ્યું, એનો કીધો કે મારો કીધો?
બાપુએ શું કીધું? કોનો પૂછી આવો.
તમારો તમારો નકર આવશે મારો સંપલ વગરનો. હાલો એ જે પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે, એ જે પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. એવો રાજને દરબારી આવજો આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. હાલ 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 હાલ
હે ભવાની પધારે મારી મા વડી રે, હે ભવાની પધારે મારી મા વડી રે. માતા ગુલડી ભાઈ, માતા ગુલડી ભાઈ, ભવાની પધારે મારી મા વડી રે. હે તો પધારે મારી મા વડી રે, એ તો પધારે મારી મા વડી રે. માતા ગુલડી ભાઈ, માતા ગુલડી ભાઈ, પધારે મારી મા વડી રે. આ સૂર્યને પ્રતાપ નમન કરે, એ પિતા સૂર્યને પ્રતાપ નમન કરે. દાદા ગુલડી ભાઈ, દાદા ગુલડી ભાઈ, ઉગતા સૂર્યને પ્રતાપ નમન કરે. એ કરે કટારી કે ઝમર ફેરાઈ, એ કરે કટારી કે ઝમર ફેરાઈ. પગમાં સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, કેડે કટારી કે ઝમર ફેરાઈ. ઓ કઈ નગરી નો રાજકુંવર, ઓ કઈ નગરી નો રાજકુંવર. સૂર્ય હોય મારું નામ, સૂર્ય હોય મારું નામ, કઈ કઈ નગરી નો રાજકુંવર. ઓ પિંગલ હું રાજકુંવર, ઓ પિંગલ હું તો રાજકુંવર. એ બધા ભાઈ મારું નામ, બધા ભાઈ મારું નામ, ગઢ પિંગલ નો રાજકુંવર. ઓ પ્રધાન બોલાવે બધા આવી રે, આવો આવો. ઓ પ્રધાન બોલાવે બધા આવી રે.
આવો બાપુ આવો.
એ વગાડીને દે ભાઈ, આવે આપણે દરબાર, પ્રધાન બોલાવે બધા આવી રે. ઓ પ્રધાનજી, અત્યારે મને રાજ વિશે બોલવાનું કારણ શું છે?
આપણું મીટર કોક કાપી ગયું છે.
ઓ પ્રધાનજી, અત્યારે રાજ વિશે બોલવાનું કારણ શું છે?
આવ પોકરણગઢથી દાદા આવ્યા છે, બાપુ જેમ ફાવે એમ બોલે. બોલો, મારે કાંઈ કામ નથી, જે કામ પડ્યું તમારા પપ્પાને પડ્યું. હાલો પપ્પા પાસે હાલ સુરા.
પહેલો આ આવ્યો કે પપ્પાને વાત કર,
હવે પિતાશ્રીના શરણમાં આજ પુત્ર પ્રતાપના નમન છે. હવે કહો પિતાશ્રી, અત્યારે રાજ વિશે બોલવાનું કારણ શું છે?
ત્યાં ડ્યુટી છે, પણ અહીંયા તલવાર ખોકાવે છે. ઠીક, સમજી ગયો. બાપ દીકરો વાત કરતા હોય તો વૈસે નહીં બોલવાનું.
અરે બેટા પ્રતાપ, રાજમાં બોલવાનું કારણ એ જ કે પોકરણગઢથી ભૂદેવ આવ્યા છે. પોકરણગઢના રાજા અજમલરાય એમની સુપુત્રી સગુણાના લીલુડા શ્રીફળનો સ્વીકાર કરવાનો છે.
હવે પિતાશ્રી, એ વાત તો કદાપી ના બને, કેમ કે બોકરાના રાજીવ અજમલ સાથે આજ આપણે વીસ વીસ વર્ષ આવેલ હોય, બાવીસ વર્ષના આવેલા હોય, એના લીલવા નારિયેળ ઝીલવાના ન હોય, એના તો ધરતી મસ્તક જુદા કરી આજ ઘટના કાંકરે લટકાડવાના હોય.
અરે બેટા પ્રતાપ, એટલા બધા ક્રોધિત ન થાવ. આપણે દીકરી પણ લેશું અને વેર પણ વારશું, માટે લીલુડા શ્રીફળનો સ્વીકાર કરો.
હવે પિતાશ્રી, કહેવતની માલિબા કીધું છે કે ઝેરીના તાતણા સંતાન ઝેરી થાય છે. આજે જેમના બાપ વેરી હોય એના બેટા પણ વેરી થાય છે. માટે ભૂદેવ જે રસ્તે આવ્યા એ રસ્તે રવાના કરો.
શાબાશ બેટા પ્રતાપ, શાબાશ. એટલા બધા ક્રોધિત ન થાવ અને લીલુડા શ્રીફળનો સ્વીકાર કરો.
અરે આ પિતાશ્રી, નથી જેની જનેતાએ જેણે એવા ત્યાં પઢિયારપુર સામે ટકરી એવા, માટે લીલડા સિપર ઝીલવા તૈયાર છું.
એ દીકરી નથી લેવી, એકાદી બકરી લ્યો ને બધા સા ભેગા થાય. હા, નથી લેવી, આપણે દીકરી જ લેવાય. અને વેર છે, વેર તમારે નથી લેવું, શરીર સામું જોવો બાપા. મેહુલદા અહીંયા આવો.
પ્રધાનજી, કોણ છે આ?
પૂરા પૂરા ખાંભી છે. પ્રતાપ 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 બાપુનો બાપુનો પ્રતાપ.
પ્રતાપરાય છે બાપુનો. કાંઈ વાંધો નહીં. તો પ્રધાનજી, હું મૂર્તિઓ ચેક કરી લઉં?
આ તમારા હામાં ઊભા ચેક કરી લ્યો ને.
ચેક કરી લઉં, કારણ કે અમારે દીકરી દેવી એટલે પછી સંબંધમાં ગોબા પડે ને એવું કામ અમે નથી કરતા.
તે અમારે દીકરો દેવો, થોડો દીપડો દેવો. સંબંધમાં ગોબો પડી પેલા ગોબો ન ઉપાડી લે અમે.
કાંઈ વાંધો નહીં પ્રધાનજી, આ પકડો ટીપણું.
શું છે ટીપણામ કરી જાવ.
એ ટીપણું ન કહેવાય, પંચાંગ કહેવાય.
પંચાંગ છીંગ્યું
હા,
માપે માપે એમાં હરિયા આવેલા હે.
કેમ એવું છે?
હા, એ ગયા તા બુલેટ લઈને ખાઈપકા.
કેમ એવું છે?
માપે ભાઈ બ્રાહ્મણ શોખ ભંગારી.
પ્રધાનજી, અમારે ચેક તો કરવું પડે ને, દીકરી દેવી.
એટલે આવી રીતના કોકના દીકરાને તારી દયો એમ.
કાંઈ વાંધો નહીં, ધીમે ચેક કરો,
આ બધે અડો ના આમ. આ એ ડબ્બો નથી તેલનો, હવે ને ખખડાવા માંડ્યા.
કાંઈ વાંધો નહીં.
ઓનલાઈન બે એમાં માપે, એમાં આંગળી બગડી જાય, એમાં રસી આવે છે.
કેમ એવું છે?
હા જી,
પ્રધાનજી, બાકી તો બધું ઓકે.
કોણ ઓકે હે?
અરે એમ નથી કેતો, બાકી તો બધું રેડી એમ,
હા, એ લે રેડી નથી હો હજી,
બધું કમ્પ્લીટ છે.
જે કમ્પ્લીટ છે.
હા, પ્રધાનજી, બીજું બધું તો ઠીક, પણ બાપુ ક્યાંય પડ્યા હતા?
હા ઠીક. ના રે ના,
આ છોલાઈ ગયું અને ભીંગડું વળી ગયું નાક પાસે. જો હરખું જોવો
ક્યાં ભીંગડું ભરાઈ ગયા? એ ભીંગડું નથી હવે, એ હુકાઈ ગયેલો ગુંગો સોઈટો હે.
તો.
પ્રધાનજી,
પા હુકાઈ, કાઢી લો કાઢી લો કાઢી લો. બાપુ બાપુ, મોસમ પ્રમાણે છે ખારચ પકડી ગયો. ગુંગો એટલે ગુંગો, રાજનો ગુંગો, ભાગમાં હોય એને જ મળે.
પ્રધાનજી ના, તમે કહો.
કાઢી દઉં
પ્રધાનજી ના ના, બાપુને કયો મૂર્તિઓ ગમી ગયો.
નકર નાની એવી ફોતરી છે એક. શું લે ગમી ગયો?
હા,
જો ગાંડાવ, તમે તો ગમી ગયા. બધા કહેતા હતા આમ છે ને તેમ છે ને, નહીં થઈને થઈ ગયું. એ ઘણી ખમા અંદા તને ઘણી ખમા.
અરે કહો પ્રધાનજી.
ગોરદાદાનું કેવું એમ છે, તમારો દીકરો એને ગમી ગયો, કઈ કામકાજ હોય તો કયો.
અરે વીરા પ્રધાન, ભૂદેવને જો કુંવર ગમી ગયા હોય તો એમને કહો લીલુડા શ્રીફળ ઝીલાવી દે.
હવ હા શું ઠીક છે દાદા, અમારો દીકરો તમને ગમી ગયો હોય તો દીકરાને સાથોસાથ લીલું નીલ જીલે દ્યો.
કઈ વાંધો નહીં, ઝીલાવી દો.
પ્રતાપરાય જમણો હાથ ખાલી કરો અને ડાબા પગનું મોજું કાઢીને દાદાને હુંઘાડો.
શું કીધું?
જમણો હાથ ખાલી કરવાનું કીધું, ડાબા પગનું મોજું કાઢીને દાદાને હુંઘાડવાનું.
એવો અમારામાં રિવાજ નથી.
આવે હો આકલવાડી
ક્યાં જોયું? અહીંયા જોયું હોય છે.
ઓલા વિનુ દાદરના લગ્નમાં જોયું.
એવું છે, કાંઈ વાંધો નહીં, તમારે આવી છે, અમારે એવું ન હોય.
હા ઠીક છે, હાલો તમારે આવતું એ કરો.